નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ એકવીસ પોઈન્ટ એક આપણી સામે છે. તેમાં નવા પાંચ સુધારા છે એ જોઈ શકાય. આ કયા સુધારા છે તેની વાત આજના વિડીયોમાં કરીશું. તે પહેલાં તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ અપડેટ કરી લેશો. અહીં તમે અપડેટ કરશો એટલે તમારી સામે નવા પાંચ સુધારા છે એ જોઈ શકાય. જેમાં સૌથી પહેલો સુધારો છે એ છે કલર કોડિંગના અનુલક્ષીને. બીજા નંબરનો સુધારો છે એ છે ડીબગ મોડના અનુલક્ષીને. ત્રીજા નંબરનો સુધારો એ ટીએચઆર અને એચસીએમની હાજરી આપણે જે પૂરીએ છે એ ઓફલાઈન મોડની અંદર કઈ રીતે પૂરી શકાય અને એમાં આવેલો સુધારો. અને ચોથા નંબરે આધાર કાર્ડ વેરિફિકેશનમાં જે એરર આવી રહ્યું છે તેના અનુલક્ષીને છે. પાંચમા નંબરે રાબેતા મુજબ એપ ઓપ્ટિમાઇઝેશન એટલે કે નાની મોટી ખામીઓને દૂર કરવાનો પ્રયત્ન. ઓકે, તમામ સુધારા છે એ રાબેતા મુજબ એક પછી એક સમજીએ છે. તમે સૌથી પહેલા પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરશો. ઓપન કરો છો તો તમારી સામે છે એ આ પ્રકારનું પેજ આવશે, જેમાં આપણે વાત કરીએ છીએ પહેલા નંબરના સુધારાની, એ છે કલર કોડિંગના અનુલક્ષીને. તમે લાભાર્થી ઉપર ક્લિક આપો છો અને એમાંથી તમે ખાસ કરીને સગર્ભા માતા છે તેના ઉપર તમે જશો. ત્યાં તમે જશો એટલે તમારી સામે છે એક નવું પેજ છે, એક નવું મેનુ છે ઉમેરાયું છે અને એ છે કલર કોડિંગના અનુલક્ષીને. ચલો, અહીંયા આઈ બટન છે એના પર તમે ક્લિક આપો છો એટલે જોઈ શકાય કે અહીંયા આપણને સૂચિત કરે છે કે ત્રણ કલરની અંદર સૌથી પહેલો કલર છે લીલો કલર. એ લીલો કલર દર્શાવે છે જે સગર્ભા મહિલા છે એનો મહિનો જીરો થી ત્રણ મહિના થયા છે એની સામે લીલો કલર છે એ દર્શાવે છે. અઠવાડિયાની વાત કરીશું તો તેની સામે છે જીરો થી તેર અઠવાડિયા હશે તો તેની સામે આ લીલો કલર છે એ દર્શાવાય છે. સેમ પીળો કલર છે એ આપણે જોઈ શકીએ છીએ. એ પીળો કલર ખાસ કરીને જે મહિલા છે એને ત્રણથી છ મહિનાનો ગર્ભાવસ્થા છે તેની સામે પીળો કલર છે એ દર્શાવાય છે. અઠવાડિયાની વાત કરીએ તો ચૌદથી સત્યાવીસ અઠવાડિયાની વચ્ચે હોય જે મહિલા એની સામે છે આ પીળો કલર હશે. લાલ કલર છે એ મહિનો છ મહિનાથી નવ મહિના વચ્ચેની સગર્ભાવસ્થા જેની હશે એ મહિલા છે એના નામની સામે આ લાલ કલર છે એ જોઈ શકાય છે. તો આ પ્રકારે કલર કોડિંગ છે આપણી સામે છે. તમે આ રીતે જોઈ શકો છો, અહીંયા નામની સામે આ મહિલા છે એનો પાંચ મહિના થયા છે તો એના નામની સામે અહીં પીળો કલર દેખાય છે. જ્યારે અહીંયા સાત મહિના થયા છે તો એની સામે લાલ કલર છે એ જોઈ શકાય છે. તો આ સુધારો છે એ કલર કોડિંગના અનુલક્ષીને છે. અહીં આપણે જોશું સ્તનપાન કરાવતી માતાની અંદર કલર કોડિંગ છે આપણને જોઈ શકાતું નથી.
પરંતુ બાળકો છે તો બાળકોની સામે કલર કોડિંગ દેખાશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો, આ જે બાળકો આપણી સામે છે અહીંયા તમે જોઈ શકાય, આઈ બટન ઉપર તમે ક્લિક કરો છો તો જોઈ શકાશે અહીં રેડ ઝોન, જેની નામની સામે લાલ કલર હોય તો એ લાલ બાળક છે, પીળો કલર હશે તો એ પીળું બાળક છે. અહીં આપણને બ્લેક કલર જેવું દેખાય છે તો એ વધારે વજનવાળું બાળક છે. અહીં બ્લુ કલર છે એનો અર્થ એ હશે કે એ સ્થૂળ બાળક છે. ઓકે, અને લીલો કલરનો અર્થ એ થશે કે એ સામાન્ય બાળક કહી શકાય. તો આ વસ્તુ છે એ ખાસ પહેલો સુધારાને અનુલક્ષીને અને એ છે કલર કોડિંગના અનુલક્ષીને. ઓકે, હવે બીજા નંબરનો સુધારો છે એ આપણે જોઈશું. બીજા નંબરનો સુધારો છે એ આપણે જોઈએ છે consent. Consent text in added if the device is in debug mode. હવે ડીબગ મોડનો અર્થ અહીંયા તમે સમજો છો કે કોઈ એપ્લિકેશન છે, જેમ કે આપણી આ થર્ડ પાર્ટી એપ્લિકેશન છે પોષણ ટ્રેકર, એ આપણે મોબાઈલની અંદર છે, યુઝ કરવા માટે મોબાઈલ છે એ આપણને પરમિશન આપે છે. એ પરમિશન નથી આપતું તો આપણી એપ્લિકેશન છે એ કોઈ કામ કરતું નથી. તો આ ડીબગ મોડ એ જ છે કે એપ્લિકેશનને વર્ક કરવા માટે તમારો ફોન એને પરમિશન આપે. અગાઉ અઠવાડિયા પહેલા કે પંદર દિવસ પહેલા આપણી સામે આ પ્રકારનો મેસેજ આવતો, જેના કારણે પોષણ ટ્રેકર એપ્લિકેશનને અપડેટ કર્યા પછી પણ એમાં સુધારો થઈ શકતો નહોતો આ ડીબગ મોડના અનુલક્ષીને. પરંતુ હવે એ સુધારો થયો છે. તમે એપ્લિકેશનને અપડેટ કરી શકો છો, તમારો મોબાઈલ એ એપ્લિકેશન પર કામ કરવાની પરમિશન પણ આપે છે, એમાં કોઈ બદલાવ નથી. એક સારો સુધારો કહી શકાય. ઓકે, એના પછી આવે છે ત્રીજા નંબરનો સુધારો, એ ખાસ કરીને ટીએચઆર અને એચસીએમની સિંકિંગ છે એના અનુલક્ષીને. તો એ જરા સમજો કે તમે જ્યારે પણ ટીએચઆર અને એચસીએમની હાજરી તમે પૂરો છો તો એ આવશે તમારા દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં. દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં તમે જાઓ છો અને ત્યાં જઈ અને રોજે રોજની હાજરી તમે પૂરો છો. જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ ટીએચઆર તો સગર્ભાવસ્થા જે છે સ્તનપાન કરાવતી માતા અને જીરો છ મહિનાથી ત્રણ વર્ષના જે બાળકો છે એને આપણે આપીએ છીએ ટીએચઆર. તો તમે હવે ઓફલાઈન મોડની અંદર એ કામ કરી રહ્યા છો. જેમ કે સામાન્યતઃ વસ્તુ એવી તમે સમજો છો કે આપણે વસ્તુ ડેટા છે અહીંથી બંધ કરી દઈશું. ડેટા બંધ કરીને પછી તમે કામ કરો છો તો અહીંયા આપણે યસ ઓકે, અહીંયા આપણે જઈશું બાળકોમાં અને બાળકોને આપીશું એચસીએમ. ત્રણથી છ વર્ષના જે બાળકો છે એને એચસીએમ આપીએ છીએ, હાજરી પૂરીએ છે. અહીંયા ડેટા not found બતાવે છે. ઓકે, તો અહીં હાજરી છે જોઈ શકાય. જેવું તમે સબમિટ આપો છો તો એ છે આવી જશે તમારા મુખ્ય મેનુ છે એની સામે. અહીંયા અહીંયા અત્યારે જોઈ શકાય અહીંયા ઝીરો છે, પરંતુ જે તમે વર્ક કરો છો ત્યાં તમારી સામે છે અહીંયા એક નંબર બે નંબર આવી જશે, કારણ કે તમે ઓફલાઈન મોડમાં છો.
યસ, તમે અહીંયા જોઈ શકો, અહીંયાથી આપણે ઓનલાઈન કરી દઈશું તો તમે અહીંયાથી એ સિંક છે એ થઈ જશે. તો આ સુધારો છે એ ખાસ કરીને ટીએચઆરમાં ઓફલાઈન મોડમાં પણ કામ કર્યા પછી જ્યારે તમે ઓનલાઈન થાઓ છો તો ટીએચઆરની હાજરી છે ઓનલાઈન સિંક થઈ જશે એવી વસ્તુ અહીંયા કહેલી છે. ઓકે, એ પછી આવે છે ચોથા નંબરનો સુધારો અને ખાસ કરીને આધાર કાર્ડ વેરિફિકેશનના સંદર્ભે છે. જેમ કે કોઈ સગર્ભાવસ્થાથી માંડીને અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આ બેન છે એનું આધાર કાર્ડ વેરિફિકેશન થયેલું નથી, તો તમે એને જ્યારે ખરાઈ કરો છો તો આ પ્રકારે મેસેજ છે એ આવે છે કે ભાઈ એમાં કંઈક ખામી છે. જો એકચ્યુઅલમાં એની પાસે કંઈક ખામી હશે એના આધાર કાર્ડમાં તો આ પ્રકારનો મેસેજ આવશે, પરંતુ જો કોઈ ખામી જ નથી, આધાર કાર્ડ અપડેટ થયેલું છે, તો એ જે એરરનો મેસેજ છે એ હવે પછી આવશે નહીં. તો આ ચોથા નંબરનો સુધારો છે. તો આ બધા સુધારા છે આપણી સામે, ખાસ કરીને પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ એકવીસ પોઈન્ટ એકના સંદર્ભે જોઈ શકાય. તો આ સુધારા સાથે તમે નવા અપડેટ સાથે કામ કરો અને શક્ય હોય ત્યાં સુધી સો ટકા કામગીરી પૂર્ણ કરી દેશો. આપ સૌનો આભાર. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે.